આશુતોષ અન્ન ક્ષેત્ર તળાજા. આજના દાતા પંડ્યા ઘનશ્યામભાઈ તળાજાના પિતાશ્રી પરમ પૂજ્ય લાભશંકર દાદાની 15મી પુણ્યતિથિ અને ઘનશ્યામભાઈના દીકરા ચિરંજીવી ઓમના જન્મદિવસ નિમિત્તે ગરીબ બાળકોને અન્નદાન. સાહેબ, ઘણા એમ કહે કે સાધુ બ્રાહ્મણને દાન કરવાની શું જરૂર છે? સાહેબ, અમે ધરતી ઉપર પગ રાખીએ એટલે અમારે પણ દાન કરવું જોઈએ. અને આ તો ભૂદેવ, ભૂ એટલે જમીન ને દેવ એટલે ઈશ્વર, જમીનના દેવ છે. અને દેવનું કામ શું હોય? બીજાનું રક્ષણ કરવું, બીજાનું ધ્યાન રાખવું. અને સાહેબ, ભૂદેવ ધ્યાન નહીં રાખે તો કોણ રાખશે? કોણ રાખશે? ઘનશ્યામભાઈનો ફોન આવ્યો કે બાપુ, સારામાં સારું જમવાનું કરો અને પરમ પૂજ્ય લાભશંકર દાદાને જે ગમતું હતું અને આપણો લાડકવાયો ચિરંજીવી ઓમને જે ગમે છે એ કાર્ય આજે જન્મદિવસને દી, ઓમના જન્મદિવસને દી કર્યું. અને દાદાને જે ગમતું હતું, લાભશંકર દાદાને, બીજાની મદદ કરવી, બીજાને રાજી કરવા, એ કામ આજે કર્યું છે સાહેબ, એ કામ આજે કર્યું. સગાવાલાને તો સૌ જમાડે, સેલિબ્રિટીને પણ સૌ જમાડે, પણ સાહેબ આ જુઓ ત્યાં પાણી ભરાણું છે. આવી રીતના સાવ નિરાધારોને તો બહુ ઓછા લોકો જમાડે, કેમ કે પૈસા તો ઘણા પાસે છે પણ જીવ મોટો નથી, જીવ મોટો નથી. એટલે ઘનશ્યામભાઈએ ખૂબ સુંદર કામ કર્યું અને તેમના દીકરા અને દીકરી પીરસવા માટે આવ્યા એ પણ અમને ગમ્યું. ભગવાન ભોળાનાથને પ્રાર્થના કે ચિરંજીવી ઓમને કંઈ પણ જીવનમાં દુઃખ ન પડે, બંને દીકરા દીકરીને, અને ભગવાન આવીને આવી રીતે એમની રક્ષા કરે. હું તો આશીર્વાદ આપું પણ આ લોકોનો પણ આશીર્વાદ ઉપર પોગે એવો. શિવ શિવ.